આ ભાઈડો, આ ભાઈડો રામ ભરોસો એકસો ને એક રૂપિયા આપવામાં આવે છે. ખમા ખમા મારા બાપ, આ મારો દાદો પાછા કર્યો. એક મિનિટ, એક મિનિટ, હાકળ અહીંયા આપી દો, અહીંયા હાકળ આપી દો રમેશભાઈ, હાકળ અહીંયા આપી દો, હાકળ લાવો અહીંયા. એ ભાઈ ઓય, હાકળ અહીંયા આપી દો. હાકળ નથી લેવાની, એમને એમ ધૂણો, કોઈને ના નથી ધૂણો. ને ભાઈ અંદર કોણ ઉભા રહી ગયા? પાછળ આવી જાઓ, પાછળ આવી જાઓ, પાછળ આવી જાઓ. એક મિનિટ નીતિનભાઈ, ફરી વાર કહું છું, જેના જેના કાંઠે ભાઈડો બેઠો હોય, અઢી આખરીનો વીર બેઠો હોય અને હાથ કાઢીને હાકલો ન મારે એ તો તો બેન અઢી આખરીના સોગન છે ને. એ મારો માટી વાળો રમે, એ મારો આંગર માટિયાનો રાજા, એ મારો આંગર માટિયાનો રાજા. હજી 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 એમ નહીં, એક મિનિટ નીતિનભાઈ, હજી એમ નહીં, હજી અહીંયા અરવિંદભાઈ મારે તમારા દર્શન કરવા છે ને તો થતા જ નથી બાપા. આશીષભાઈ હજી કહું છું, જેના જેના કાંડે પાછો દાદો બેઠો હોય, પછી માટિયા વાળો હોય, કામરૂ દેશનો હોય, કામઠિયો હોય, દુધાળા વાળો હોય, ખેતા કોળીનો હોય, એ જેના જેના કાંડે ભોળી ગતિ વાળો હોય, એ જેના જેના કાંડે દાદો બેઠો હોય, પાછો દાદો બેઠો હોય, ભાઈ આજ મુશે આવતી ખોખારો નો ખાય ને એ તો તો ઈજડા ફાતડા કહેવાય, ફાતડા કહેવાય. પણ આનો સાળો નો કરાય ભાઈ, આનો અરે કાય નો કહેવાય, એનો સાળો નો કરાય, એ મારા મઢિયા વાળાને કાય નો કહેવાય. અરે કાય નો કહેવાય, દાદાનો સાળો નો કરાય, એ મારા મઢિયા વાળાને કાય નો કહેવાય. હાલે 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 મેરે ભારત કા બચ્ચા.
મારા ભાઈ માફ કરજો, આપણે દાદાના વારંવાર ધૂણાભાઈ અમારી ઓકાતની બહારની વાત છે, પણ છેલ્લી વાર આ ગીત ગાઉં છું. બનાવેલો એક નાનો એવો દાદાનો ભાઈ ઝૂલણીયો છે, સાંભળો છે, હમણાં થોડી વાર પહેલા ગાયો તો એ ઝૂલણીયામાં ભાઈ દાદાએ જેટલા જેટલા આ બેઠા છે ને એમાંથી જણા જણા દર્શન કરાવ્યા છે ને ભાઈ, એ બધાને મારા વાલા આમ તો ફરી વાર દર્શન કરવાના છે. ભાઈ તમે થોડી વાર નીચે બેસી જાવ ને ભાઈ, હા નીચે બેસી જાવ ને થોડી વાર, ભાઈ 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 થોડી વાર નીચે બેસી જાવ ને. હા એ તમે નીચે બેસી જાઓ, પછી આપણે આરામથી વાત કરશું. નીચે બેસી જાઓ બાપા, વાહ વાહ ખૂબ ડાયા લ્યો, નીચે બેસી જાઓ ભાઈ, બસ બેસી જાઓ, બેસી જાઓ, નીચે બેસી જાઓ. ખમા ખમા. એ હા દાદા, પણ ભાઈ મેં કીધું એમ આ ઝૂલણીયામાં મારે ફરી એકવાર ખાલી દાદાના દર્શન કરવા છે. જો દાદો.